ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. જોઈ શકો છો, પાછળ હરાજી ચાલુ છે. ઊંચામાં ચુમ્માલીસ સિત્તેરનું નામ પડ્યું છે. આજે બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે. જનરલ બજાર બેતાલીસ તેતાલીસ અને ચાર હજારમાં જાય છે. તો ચાલો જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ. તારીખ બાર બાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં હજી સુધી ચુમ્માલીસ સિત્તેરનું નામ પડ્યું છે. અડધો ચોકો બાકી છે. સુપર માલ આવે તો નામ પડે ખરી. તો ચાલો જોઈ લઈએ.
ચાર ના
ચારસો ત્રીસ, ચુમ્માલીસ ત્રીસ,
ચાર હજાર. ચાર હજાર રૂપિયા, ચાર હજાર રૂપિયા તમે ચાર હજાર ભાઈ, ચાર હજાર રૂપિયા, ચાર હજાર પચીસ, પચાસ, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકતાલીસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, નાનજીભાઈ એકતાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બસો પાંચ, દસ, દસ, નાનજીભાઈ પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ભાઈ બસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા.
બેતાલીસો ને પાંત્રીસ,
રિટર્ન
બાર બાચકા વનરાજભાઈ બરણિયા.
મને જો દે
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ અને રૂમા ભાઈ ત્રણસો ત્રીસ રૂપિયા, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ,
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર,
પંચાવન, એંસી રૂપિયા, એંસી રૂપિયા, પંચ્યાસી, નેવું,
પંચ્યાસી, પંચાણું, પૂરા પૂરા. હાલો, હવે મારી જગ્યા નથી.
પાંચ,
ચુમ્માલીસ રૂપિયા.
ચુમ્માલીસો ને દસ,
ભાઈ સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર વાડી સિત્તેર, ત્રણસો
કેટલા છે? પૂછી લો,
પચીસ, ભાઈ ત્રણસો પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ પચીસ, પચીસ,
પૂછી લો.
પાંચ કહી દો.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ,
પાંત્રીસ, પિસ્તાળીસ. હા, મોન્ટુભાઈ આવી ગયા. જો ટાઈમે આવ્યા બાપ.
તેતાલીસ પચાસ, તેતાલીસ પચાસ.
સો કાચેલી કે તમારે પાંત્રીસો, ભાઈ પાંત્રીસો રૂપિયા, પાંચ જમા ભાઈ પાંત્રીસો રૂપિયા, પચાસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, પચીસ, પચાસ, પચીસ,
શું નામ પડ્યું? હોય
પચીસ, પચાસ, પંચોતેર, ચાર હજાર, પચીસ, પચાસ, પંચોતેર, પંચોતેર, ચાર હજાર.
શું નામ પડ્યું? કેટલા?
ચાર હજાર પંચોતેર વિશ્વાસ.
આ શું છે આમાં? ચુમ્માલીસ પંચોતેર.
લા.